નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હાલ મોંઘવારીમાં શિક્ષણનો ભાર વધતા જ માતા પિતા, પરિવાર પર તેની પર ભાર વધતો હોય છે, ત્યારે વિક્રમ જસુબા ચૌહાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા Vadodara જિલ્લાની ત્રણ પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓ માટે નોટબુક, ચોપડા વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. તાલુકા પંચાયતના રાયપુરા જૂથ ગ્રામ પંચાયતના બેટાપરા, છાપરિયાપુરા, રામપુરા, રાયપુરાની પ્રાથમિક શાળા ખાતે વિક્રમ જસુબા ચૌહાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રાથમિક શાળાઓમાં ચોપડા વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને ચોપડા વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં જન્મંજય બ્રિજેશસિંહ ચૌહાણ અને તેઓના માતાશ્રી સંગીતાબા ચૌહાણ સહિત ગામના સામાજિક આગેવાન દિનેશભાઈ તેમજ સરપંચ સહિત પૂર્વ સરપંચ, આગેવાનો સહિત તાલુકા પંચાયત સદસ્ય કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
હું વિક્રમ જસુબા ચૌહાણ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી જન્મેજય ચૌહાણ અને મારા મધર સંગીતાબેન ચૌહાણ, અમે રાયપુરા, રામપુરા અને છાપરિયાપુરાના પ્રાથમિક શાળાના બચ્ચાઓને નોટબુકનું વેચાણ કરેલું છે. મને મારા મમ્મી પપ્પાએ કોઈ કમી નહોતી રાખી મારા ભણવામાં અને અમે આ અમારો નાનો પ્રયાસ છે કે ગામના બચ્ચાઓને બી કોઈ કમી ના રહે અને એ બી આ ફ્યુચરના ઓન્ટરપ્રુનર્સ, આર્ટિસ્ટ અને એથ્લીટ્સ બની શકે એવી અમારા ટ્રસ્ટની ઈચ્છા છે. Thank you.